ગુરુ મહારાજ હોય તોય ભલે, તમને જન્મ દેનારો બાપ હોય તોય ભલે. એમાં સાધુ તો મારો બાપ સાધુ, મારા તમારા માટે સાધુ હું થઈ શકે? રાતનો અઢીક વાગ્યાનો ગજર ભાંગ્યો, પાંચક સંતો એમ કહેવાય ભજનમાંથી હાલ્યા આવે અને એક દીકરીનો કાઢવાનો અવાજ આવ્યો. સાધુ ઘોડીથી નીચે ઉતરી ગયા, કીધું કોણ છે બેટા? કે બાપુ ગામની દીકરી છું, માથામાં ગુમડા થયા, મને બહુ પીડા થાય. કે બેટા એ ગુમડા મટે નહીં? બાપુ મટે, કાળિયું કૂતરું આવી અને મારા માથામાં જીભના તણેક લબરકા મારે ને તો ગુમડા મટી જાય. બેટા એ પ્રયોગ ન કર્યો? કે બાપુ પ્રયોગ કર્યો તો ગામના માણસો આવ્યા, મારા માથામાં ગોળના પાણી રેડ્યા, પણ નાડાવા છેટા કૂતરાને દુર્ગંધ આવીને બાપુ પાછું તારી બાર બીજના ધણી, બીજ બારના ધણી, તારી ભાવે કભાવે બે માળા કરી હોય તો બે મિનિટ માટે મને કાળિયું કૂતરું બનાવી દે. એ કાળિયું કૂતરું થઈ અને દીકરીના માથામાં તણક જીભના લબરકા માર્યા, દીકરીના કાયમને માટે ગુમડા મટાડી દીધા. એ બીજો કોઈ નહોતો, ચલાળાનો દાન બાપુ હતો મારો બાપ. એટલે સંત દેખી નમન કરીને ઝપટ નમાવી શીશ, એક ગુના તો ક્યાં કરે લાખો ગુના બક્ષ. સાધુ ઈ સાધુ છે બાપ. બાકી તો જન્મા એમ જ જવાનું, અહીંયા કાયમ નથી રહેવાનું. પણ સાહેબે હમણાં કીધું વિશાલભાઈ એમ કે મંગળ ગણાય છે, સાધુમાં છે એ મૃત્યુ મંગળ ગણાય છે, એનું મૃત્યુ થતું જ નથી. બાકી જન્મા એમ જ જવાનું, અહીંયા કાયમ નથી રહેવાનું. ઠાલા ઠૂઠ થઈ સિદ્ધને ફરો છો, જન્મા એમ જ જવાનું, અહીંયા કાયમ નથી રહેવાનું. ઉઘાડો હોય એને ઓઢાડજો, એક દી ઉઘાડા થવાનું, ખાપણી તારું ખેંચી લેશે. જન્મા એમ જ જવાનું, અહીંયા કાયમ નથી રહેવાનું. માટે ઉત્તમ ભાવે આનંદ માણો, પાછળ છે પસ્તાવાનું. આ બચકા તારા બાંધ્યા રહે, જન્મા એમ જ જવાનું, અહીંયા કાયમ નથી રહેવાનું. આખી જિંદગીનો જો સરવાળો હોય તો એ મૃત્યુ છે. સંજયભાઈ, જેની સુવાસ બહુ હોય એના શ્વાસ ઓછા હોય, જેની સુવાસ બહુ હોય એના શ્વાસ ઓછા હોય. તો સાધુ તો ભાઈ સમાધિ ભગવાની તાકાત. હું વર્ષો પહેલા તો કોઈ ટીવી ટેપ રેડિયો હતું નહીં, અને બહારથી બધા નાટક રમવા માટે આવે, અને એમાં ગામના એક છોકરાને અઢાર વર્ષના દીકરાને વારા ઘડીએ એમાં રમવું હતું. અને એમાં ભરથરીનું જે પાત્ર લેતા હતા ઈ ઈ એને જરા ખવાણ નહોતી, જરા બીમાર પડી ગયા. એટલે આ નાટક કરવા આવ્યા, એને કીધું ભાઈ આજ તારે ભરથરી થવાનું છે, કે મારે શું કરવાનું? કે ભગવો માથે ઓઢી અને ખાલી ઓમ નમઃ શિવાયના જાપ કરવાના છે. પણ ભગવાની મારા મારા ભગવા ભેખની તાકાત કેટલી કે પોતે ભગવો આમ ઓઢીને ઓમ નમઃ શિવાયના જાપ પદ્માસન વાળીને બેઠો અને ત્રિકમ બાપુ બ્રહ્માંડમાં જીવ વયો ગયો. એટલે ગામના કે આ રજા વગરનો પડમાં રમવા ગયો ને એમાં ભરખાઈ ગયો, મરી ગયો લાગે, સમાધિ આપી દીધી એને.
એની માથેથી બાર વર્ષ વિયાઈ ગયા અને એક સાધુ ગામમાં આવ્યા. એને સમાધિ વાળતા આવડતું હતું. રાતમાં એકાબીજીનો હાથ હુજે નહીં એવી કાળી અંધારી રાત, કોક કોક ગઢી ભેંના શિંગડાનો અવાજ આવે અને એમાં ઓમ નમઃ શિવાયના જાપ સાધુએ સાંભળ્યા. સવારે ગામને ભેગું કર્યું, ભાઈ અહીં શું છે? કે અહીંયા અમારા ગામનો એક છોકરો રમવા ગયો તો ભરખાઈ ગયો. કે ભરખાઈ નથી ગયો, એને સમાધિ લાગી ગઈ છે. ભગવા લુગડાની એને પાવર લાગી ગયો. એ સાધુએ સમાધિ ખોલાવી અને જ્યારે અંગૂઠોથી સમાધિ ખેંચી ત્યારે એ છોકરો એટલું જ બોલ્યો કે એલા ખેલ કેટલેક પહોંચ્યો. એને નહોતી ખબર કે મારા ઉપરથી બાર વરસ વીઆઈ ગયા, એને ખબર નહોતી બાપ. બાકી તો ખાયા પિયા ખર્ચ્યા દિયા લિયા હોય સત્ય, જસવંત ઘર પોગરાડ્યા પછી માલ પરાય હતો. પછી ઉપર જઈને વિચાર આવે કે હવે ભાગવત કરવું પછી કાંઈ નથી થતું. અમારે દસ નામમાં ભગતગર બાપુનો દોહો છે, અમારે સંજયભાઈ વારા ઘડીએ કે એ તો મામા કહેજો, ખાટી પણ બાટી નહીં અને દાટી માટી માય, પછી ફરવું ફળિયામાં એને બોરિંગ થઈને ભભૂતિયા. ખાટી પણ બાટી નહીં, ખાટી ગયો પણ બાટી નહીં, કોઈને વેચી નહીં, કોઈને આપ્યું નહીં, બેનું ભાણેજરું નહીં, કોઈ દી સત્સંગ નહીં, કીર્તન નહીં. પછી રાણી સિકાની માટલી દાટતો ગયો અને ચૈતર મહિને બરોબર યાદ આવ્યું કે ઓલી માટલી રહી ગઈ. ધર્મરાજાને કે જાવું છે, ખોખું જ બાળી દીધું, હવે હેરું થઈને જાઓ. હરફ થઈને આવ્યો ને ફળિયામાં માટલી ગોતે. બાયુને એમ કે દાદા આવ્યા હતા, એણે અગરબત્તી કરી. ત્યાં ઓલો ભાઈ વાડીએથી આવ્યો કે આને તો બે મોઢા, તો ધામણું છે. એક ડેબામાં લાકડી મારી જ માર નાખ્યો. પછી અહીં માટલા જડતા હશે. ખાટી પણ બાટી નહીં અને દાટી માટી માય, ફરવું ફળિયામાં એને બોરિંગ થઈને ભભૂતિયા. બાપ આ કાંઈ લઈ લીધું, કાંઈ દઈ દીધું, એ જ મહત્વનું છે. બાકી તમારી સો વર્ષની ઉંમર હોય અને ટપાલીને ઘર ગોતવું પડે તો તે એક જીવડું જન્મ્યું ને મરી ગયું એમ થાય. હા, તો મારે બહેનોની હાજરી છે એટલે બે મિનિટની કવિતા છે અને પછી મારે સંજયભાઈ, સંદીપભાઈ, અમારે બેનબા.